Hello friend, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજનો મારો ન્યૂ બ્લોગ. અને આજે અમારે એક ભાઈબંધ હતા, એમને મને થોડું એક સ્ટેન્ડ આપ્યું છે ગિફ્ટની અંદર. એ મને એમ કહેતા હતા કે તારી પાસે સ્ટેન્ડ નથી, એટલે સિમ્પલ થોડું સ્ટેન્ડ આપ્યું છે. આપણે સ્ટેન્ડને જોઈએ. ચલો, આ છે સ્ટેન્ડ, એમેઝોનમાંથી ઓર્ડર કરેલું છે. એમેઝોન ખોલજો ભાઈ. આરું સ્ટેન્ડ આલેલું છે ને, અમારા અભિસિંગે મને આલેલું છે. જો વાળો અભિસિંગ કોઈટા.
Dari
આ ટાઈપનું સ્ટેન્ડ છે, જુઓ, થોડું સિમ્પલ જ છે.
Kunci keluar.
આ ટાઈપનું છે, જુઓ. લાઇટમાં ટચ કરજો ભાઈ, આ ટચ કરજો બટન નહીં ચાલો. આ ટાઈપનું છે. પાછળ લાઇટ પણ આવે છે. આ ટાઈપનું છે, બ્લોગિંગ માટેનું સ્ટેન્ડ છે. સેલ્ફી સ્ટિક પણ આવે છે, જુઓ. તો લોંગ. ચલો થોડો વિડીયો બનાવીને ટ્રાય કરીએ, કેવું ફાવે છે કે નહીં ફાવતું. નકર અમે તો હાથથી જ વિડીયો બનાવીએ. ચલો જોઈએ. આ ટાઈપનું છે, જુઓ. જય માતાજી ઓટો ગેરેજ. આટલેથી બ્લોગ પૂરો કરીએ અને ભાઈને કહો thank you મારા ભાઈ, આટલું ગિફ્ટ આપવા બદલ.
Welcome.
ચલો મળીએ નેક્સ્ટ વ્લોગની અંદર. અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરીએ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો રી. ચલો બાય.